નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર જીઆઇડીસીમાં સગા પુત્રએ જ માતાની ચપ્પુના ઘા મારી હત્યા કરતા ચકચાર મચી છે. પોલીસે આ મામલે હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની વાત કરીએ તો અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ સંસ્કૃતિ ફ્લાવર અપાર્ટમેન્ટમાં રહેતા રણસિંહ ચૌધરીના 27 વર્ષીય પુત્ર સિદ્ધાંત ચૌધરીએ તેની માતા ઇન્દ્રાવતીની ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી. ગતરોજ બપોરના સમયે સિદ્ધાંત અને તેની માતા ઘરે હતા. આ દરમિયાન બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. આવેશમાં આવી ગયેલા સિદ્ધાંતે તેની માતાને ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. મૃતદેહને બેડરૂમમાં મૂકી રાખ્યો હતો. આ બાદ તેને પિતાને ફોન કર્યો, ઘરે કામ છે એવું કહી બોલાવવામાં આવ્યા. બાદમાં તેના પિતા ઘરે આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. બેડરૂમમાં પલંગ પર લોહીથી લથપથ હાલતમાં પત્નીના મૃતદેહને જોતા પતિના હોશ ઉડી ગયા હતા. આ તરફ બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટનાસ્થળ પર પહોંચ્યો હતો. તેમના દ્વારા હત્યારા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.